Navsari શહેરમાં લાલાણી પરિવાર દ્વારા પરંપરા અને ઉત્સાહ સાથે મકર સંક્રાંતિની પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિમાં વિશેષ મહત્વ ધરાવતો મકર સંક્રાંતિનો તહેવાર સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસથી દિવસો લાંબા અને રાત્રિઓ ટૂંકી થવા લાગે છે, જે પ્રકૃતિમાં નવા પરિવર્તન અને નવી શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે લાલાણી પરિવારના તમામ સભ્યો એકત્રિત થઈ પરિવારના ઘરના ધાબા ઉપર પરંપરાગત રીતે ઉજવણીમાં જોડાયા હતા. વહેલી સવારથી જ ઘરમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. પરિવારના નાના મોટા તમામ સભ્યોએ તલના લાડુ, ચીક્કી, ઊંધિયું સહિતની પરંપરાગત વાનગીઓનો આસ્વાદ લીધો હતો. ખાસ કરીને તલ અને ગોળથી બનેલી મીઠાઈઓ ખાવાની પરંપરા જાળવતા સૌએ "તલ ગોળ લઈ તું મીઠું બોલ" ના સંદેશને પણ અનુસર્યો હતો. બાળકો અને યુવાનો દ્વારા ધાબા પર પતંગ ઉડાવવાની મજા માણવામાં આવી હતી, જ્યારે આકાશમાં રંગબેરંગી પતંગો ઉડતા જોવા મળ્યા હતા. પરિવારના વડીલોએ મકર સંક્રાંતિના ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ વિશે યુવાનોને માહિતી આપી હતી. સૂર્ય ઉપાસના કરી સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. લાલાણી પરિવારે પરંપરા, સંસ્કૃતિ અને પરિવારના એકતાના સંદેશ સાથે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી હતી. આવી ઉજવણીથી નવી પેઢીમાં સંસ્કાર અને ભારતીય તહેવારોનું મહત્વ જળવાઈ રહે છે તેમ પરિવારજનોએ જણાવ્યું હતું.
મારું નામ રેનુ લાલાની છે. મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ એટલે કે એ પર્વ, એ દિવસ જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે કે આ દિવસથી સૂર્યનું ઉત્તરાયણ થાય છે, મતલબ કે દિવસો લાંબા અને રાત્રિઓ ટૂંકી થાય છે, એટલે જ આ પર્વને ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. આ પર્વ પર આપણે બધા સાથે મળીને પરિવારજનો તલ ચીક્કી ખાઈએ છીએ, ગોળના લાડુ ખાઈએ છીએ. તે ઉપરાંત પતંગોત્સવ બી મનાવવામાં આવે છે. આ જ પ્રમાણે આજે અમારું લાલાની પરિવાર પણ સવારથી એક જોડે પતંગ ચગાવીએ છીએ, બધા અગાસી પર ચડીને મોજ મસ્તી કરીએ છીએ અને આજે હવામાને પણ એટલો બધો સાથ આપ્યો છે ને કે પતંગ ઉડાવવાની બહુ જ મજા આવી હતી આજે. ને એ જ સાથે જેવી રીતે આપણે તલ, ગોળના ચીક્કી, લાડુ બધું ખાઈને પોતાના જીવનમાં મીઠાશ ભરીએ છીએ ને, તે રીતે બધા જ પરિવારજનો એકબીજામાં પણ મીઠાશ રાખે તેવી જ શુભેચ્છાઓ સાથે હું મકર સંક્રાંતિની બધાને શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે જ કહું છું,
Bureau report, NTC News, Navsari.